હા, આ તો ઉનાળો આવ્યો. ઉનાળાની સિઝનમાં ભાઈ આ તમે ધંધો કર્યો હો ટેટીનો, ટેટીનો. ટેટી લઈ લ્યો ટેટી. શુદ્ધ તાજીને સ્વાદિષ્ટ, એકદમ ગળી ગળી હાકર જેવી ટેટી. ગરમીમાં બહુ સારી ટેટી ખાઓ ટેટી. આહાહાહા. પેલા નેટલા વાહમાં જવા દે, નેટલા વાહમાં જો નહીં કાલે ધંધો ધમ ધોકા થા હારી, એક જ જવા દે મને ત્યો. એ ટેટી લઈ લે ટેટી, શુદ્ધ તાજી સ્વાદિષ્ટ, ઘડી ઘડી હાકર જેવી ટેટી. હાકરને એક બાજુ મેલ દે ને મધને એક બાજુ મેલ દે એવી ઘડી ઘડી ટેટી. 2002માં વેચેલી ટેટી લઈ લે તમે ટેટી. આ ઘેર જવા દે, ઘર ખુલ્લું છે. હા, કોણ છે ઘરે? હા, ટેટી લઈ લો ટેટી, એકદમ સસ્તી ટેટી, 50 રૂપિયા 3 કિલો. તમે તમારે ઉઠાવો ઉઠાવો, 50ની 3 કિલો ટેટી ટેટી, શુદ્ધ તાજી ને સ્વાદિષ્ટ. હા, બોલી બોલી ગળી દુખવા માંડી પણ કોઈ આવતું નહીં. મને લાગે ઘરમાં કોઈ છે નહીં, કોઈ છે નહીં. ડોહા ડોશીઓ ટાબડિયા, આ કોઈ નહીં. લ્યો, આવ ઘર હુનું પડ્યું. આગળ જવા દે બીજા ઘરે, બીજા ઘરે. હા, ટેટી લ્યો, ટેટી લ્યો, લઈ લ્યો કોઈ ટેટી, શુદ્ધ તાજી નો સ્વાદિષ્ટ ટેટી ટેટી. ઓહો, ટેટી લેવી છે? હા, બોલ, ટેટી લઈ લ્યો ટેટી. લે, બધે તો જેમ મને લાગે જોનમાં ખાવા જતા રે લાગે, કોઈ ઘેર જ નહીં આપવું જોઈએ. જોનમાં ખાવા જાય, ડીજેમાં ડાન્સ કરવા જતા રે, કોઈ સમજણ નહીં પડતી. હવે ઘેર ઘેર ફરી ફરીને મજા નહીં આવે મને લાગે. જોનમાં જેલા લાગે. હવે પેલા રોડ ઉપર આ એક ઘર બાકી રહી ગયું, હવે આ ઘેર જવા દે. ટેટી લ્યો ટેટી, શુદ્ધ તાજી સ્વાદિષ્ટ ટેટી. અલી નાયા વગરની રેજે શેટી, વેચવા આવ્યો શક્કર ટેટી. આ ટેટી લઈ લો ટેટી. હા, આઈ જાઓ, આઈ જાઓ ટેટી લેવા. ઓહો, લે ઓય કને તાળું ભટકાયું. પેલા બે ઘેર તો બૂમ પાડી પાડીને થાચ્યો, કોઈ હતું જ નહીં. અને હવે તો આવડું મોટું તાળું ભટકાયું, ઓય કોઈ ઘેર નહીં. મને લાગે કે બધી જો આ છે ને જોનમાં જેલો લાગે, જોનમાં. આમાં પેલી જોન આવી ને ઈકન જેલો લાગે ખાવા. આપણે ઈકન હેડો હતા ને રોડ ઉપર પાછળ બેસી જાવ અને એ વેચ્યું રહ્યા. એ દવા દે કરે કે હારી થા. કોઈ તો કોઈ લાગતું નહીં. પકડ જવા દે રોડ ઉપર. બે ઘેર ફરી વળે હજુ પછી પૂરી નહીં થઈ. બધી વસ્તી ખાવા જતી રહી જોનમાં જોનમાં. હવે મને એવું લાગે કે આ રસ્તો હોય ને ઓથી જ બધે ખાઈ ખાઈને નિહાર છે, એટલે વાયકને તું તારે અને પાથરીને બેહવા દે, વાયકને જ બેહવા દે, આગળ નહીં જાઉં. ઓ બાપા રે, હાય હાય હાય. એક તો ટેટીનો વજન એ ઘણો બધો હો ભાઈ. હાય, હવે પાથરવા દે. ઓય કને જ આપણે ધોમા નાખવા જાય ને, ઓય ધંધો થા હારો.
હા હા, વાહ ભાઈ વાહ. હા, હવે ગોઠવી નાખવા દે. ઓહો, હજુ તો થેલીમાં ભરી. હા, મસાલો હોય ગોઠવવા દે. આ મસાલાનું ડબ્બુ હોય મેલવા દે. હા, ડીશ. ડીશ હોય મેલવા દે. આ શું છે? ઓહો, મસાલી આલી લેવા ભાઈ વાલ્યો. ડોશી ધ્યાન સારું રાખે કે ડોહા અડધું ભૂલી જાય, એટલે કે બધી કમ્પ્લીટ થેલી ભરી લાવવા દે. ડોશી બધી કમ્પ્લીટ ભરીને જ આલી લેજો, જબરું કહેવાય. લ્યો. આહા, વાહ ભાઈ વાહ. ચક્કુ, આ રીતે ચક્કુ. ઓહો, મસાલો આવી ગયો, ડીશે આવી ગઈ. રૂમાલ તો આ રહ્યો. હા, ડીશ બી સાફ કરી નાખવા દે. હવે બૂમ પાડવાનું ચાલુ કરી નાખવા દે. ચલો ચલો ચલો, ટેટી ખાવા ચલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. શુદ્ધ તાજી ને સ્વાદિષ્ટ ટેટી, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. એકદમ ગરી હાકર જેવી ટેટી, ટેટી ખાઓ ટેટી. આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી ખાવા આવી જાઓ. નાની મોટી ગળી હાકર જેવી ટેટી, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ટેટી લો ટેટી લો. મસાલો કમ્પ્લીટ હે ને? હા હા હા, ભરેલી છે ડાબડું. લ્યો, કોમકાજ તો કમ્પ્લીટ જ હોય એમ તો ના કેવું પડે કશું. આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, ટેટી ખાવા આવી જાઓ. શુદ્ધ તાજી સ્વાદિષ્ટ એકદમ રસથી ભરપૂર ટેટી ટેટી ટેટી. ડોહા ખાય, ડોશીઓ ખાય, દોત વિજ્ઞાન નહીં ડોહા ખાય, નાના નાના ટાબડીએ ખાય, જવનીઓ ખાય ભાઈ. આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, ટેટી ખાવા આવી જાઓ. શુદ્ધ તાજી ને સ્વાદિષ્ટ ટેટી, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, ટેટી લેવા આવી જાઓ આવી જાઓ. 50ની 3 કિલો ટેટી, ગળી હાકર જેવી ટેટી, એકદમ શુદ્ધ તાજી સ્વાદિષ્ટ. આહા, ટેટી ટેટી, ઘરના ખેતરની ટેટી. આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી લેવા આવી જાઓ. આહાહાહા. હવે થોડું પાણી ઘટઘટાઈ લેવા દે, થોડું ટેટી ઉપર સોટી લેવા દે. હા, થોડું સોટવા દે. તાજી રે તાજી રે. ઘરાક આવી, ઘરાક આવી, ઘરાક આવી.
ટેટી વાળા ભાઈ,
આવો આવો કાકા, આવો આવો.
શું ભાવ આલી ટેટી?
ટેટી લો ટેટી. આ ટેટી છે ને,
હા
ટેટી તો નહીં ખબર તમને?
હા,
અરે હેઠા બેહો પેલા, હેઠા બેહીને વાત કરો.
કાકા, હેઠું બે કીધું કે ઉપર ઉપર પડવા નતું કીધું.
હા. એટલે પણ પગ ખસી ગયો ભાઈ.
અરે સરે પગ ખસી જાય, સની દેઓલ જે બોડી પગ સરે ખસી જાય.
પણ કે કે મોડું થાય ભાઈ, દવાનું બાજરી પહેરવા.
હવે આ કાકો રે ગોમડિયાનો હ. હું તો સસ્તી લાવ્યો, પણ આ કાકાને તો હું હવે નંગ ઉપર આલ્યો, નંગ ઉપર. જો વાત કર, આ મોટી લેવી હોય તો 100 રૂપિયાની અને નેની લેવી હોય તો ફક્ત 50 રૂપિયાની જ.
ના અરે ભાઈ, હમણાં હું અઠવાડિયે મોર લઈ ગયો તો આટલો ભાવ નતો.
અઠવાડિયે મોલ લઈ જતા ને હવે વપરે.
હા,
હા, અઠવાડિયે પહેલા તો સસ્તી હતી, હવે મૂકી થઈ ગઈ. વાત કરો હોય છે જો
તે જમવાના હવે માલ વધારે આવે કે ઓછો આવે?
ઓછો આવે, હવે તો સીઝન પૂરી થવા આવી. વાત કરો હતી ટેટીની.
100 રૂપિયાની એક જ ટેટી?
આ મોટી રહી એ 100 રૂપિયાની અને નાની રહી એ 50 રૂપિયાની.
અને કિલોનો શું ભાવ
ના ભાઈ, વજન ઉપર નહીં હાલતો, નંગ ઉપર જ હાલું.
થાય?
આ તો વજન આમ હાથમાં ઉપાડું ને એટલે ખબર પડી જાય. જો આ રહી ને, આ તમારે 2 કિલો. આ રહી ને, આ તમારા 1 કિલો.
તારા હાથમાં ખાવા પડી જાય એમ વજન આટલું એમ.
હા, મારા હાથમાં તો વજન ગોઠવેલું ભાઈ. આ તો તારે કયો.
આવ તો ભાઈ બકાવાન ધંધો ના કરે છે મલકનો, તું આવીને વેકવા આવ્યો હોય.
એટલે ભાઈ હું તો ગોમડિયાનું, હા, ગોમડાની મારા ટેટી હ, અને ભાઈ શેતરની કોઈ વાડીની.
પેલો પેલો ધંધો ચાલુ કર્યો હારે.
ના ભાઈ ના, ઘણા ધંધામાં કરી ગયો.
તો ટેટું તો હવે આવ્યું વેકવા બજારમાં, તરત તરત ચાલી 2 કિલો થઈ ગઈ. અમે જોવા આમ કે આ કેવી છે.
છે કે નહીં 2 કિલો એમ તો ચાલે ભરો બુડા મોળો આખી જિંદગી આ માથામાં ધોળે તો ધંધામાં ત્યાં અમાર તો વાત કરો હતી.
અને આ બગડેલું
એ તો આ તો ખાલી બહારથી એવો કાળા હા ને, આ ખાલી એવો ડાઘ પડી ગયો, બાકી અંદર તો એકદમ પ્યોર માલ હે બુડો કાકા.
ગળી ગળી નીકળીએ.
અરે ગરી હાકર જેવી આમ હાકરને એક બાજુ બિહાર દે એટલી ગરી છે બુડો. શું વાત કરો હતી તમે? ઓવે
અને આ નાની
તે નેની રહી હો તમારે આલી છે 50 રૂપિયાની.
આ તો પોચી પોચી બગડી ગયેલી હોય લાગે છે.
અરે કોઈ બગડે નહીં, આ તો ઉપરલી સાલ તમને એવી લાગે કાકા.
તું ભાઈ ખેતરમાં બેઠો મને લાગે એવું.
ના ભાઈ, ખેતરમાં નહીં બેઠો, ધંધો કરવા બેઠો હું તો.
તો ભાઈ આ ગઈમાં બહેરી પણ માપની મને તો આવડી આવડી લેવી હોય તો.
લ્યો હારી લ્યો, હારી માપની.
હા, આ એ કોઈક ફોટું પડેલું આમાં પાણી ને
તો નેહરે પોણી એ તમારા હાથમાં નેહરતું હશે, આ તો પોણી નહીં નેહરતું, કમ્પ્લીટ તો ફૂડો જુઓ તો ખરી. ઓરિજિનલ ઓરિજિનલ, નક્કુર નક્કુર વાત કરો હતી.
સખાર જતા ગળી હોય તો લઈ દઉં.
વાપરો સખાડું પણ એક શરત છે, સખાડું લેવી પડશે કાપ્યા પછી.
હા હા, પણ લેવાનું તો હું કહું કે તું હા કે હાકર જેવી, હાકર જેવી ગળી નીકળશે તો હું લઈ જઈશ.
હા ભાઈ, એમ કપાઈને તમે એમ કહો કે હવે કેવા મુઢેમ ચાખી, હવે કે મારે નહીં લેવી, તો એની ચાલ વાત કરો હતી.
ગળી નહીં નીકળે તો નહીં લેજો.
હા લે, હા તે તો હતો ને.
તો પૈસા મફત નહીં પાકતા. આ તો તારે જેમ બેઠા બેઠા નહીં ઉભા થતા પૈસા, સમજ્યા ને?
હા લે, તને કાપીને બતાવું ડગરું પાડીને.
મેં પરસેવો પાડવો પડે પૈસા બદલે.
હાલ તો કોઈ પરસો પડે નહીં તમને.
હાલ બજારમાં જતો કઈ પૈસા પડાય તો મથો તો પૈસા ઉભા થાય, બેઠા બેઠા થોડા થઈ.
ઈ કાપુ બોલો હેલો અમે હારી જ ના.
એ કીધે હતી કે મેં કોના જેટલા કીધા પેલા કાપ્યા પેલા ક્યાં પૈસા
હા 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 ના ઉભા વજન કરું 80 રૂપિયા.
જો હજી હમણાં પાછા કહેતો હતો ને
એ તો વાના જ્યાં વાત કરો હતો કાકા, તમે શું અહીં નંબર આયા કયો પાતા નહીં શું? આ નોનીને 50 કીધા, ઓનો તો 80 જો કે વજન તો જુઓ તમે, ઓનો વજન વધારે, ઓનો ઓછો હોય.
આ પૈસા વાળી કઈ હોય
50 વાળી? અરે અરે બુડો, શું 50 વાળી શરીર,
તો એટલી બધી શું કરી મારે?
પણ શરીર આવડું મોટું 50 તો તમારા દાઢમાં જ ભરી રહ્યા ટેટી તો.
એ તો બપોરો તડકો પડતો હોય તો હું સુખ શાંતિ બેઠો બેઠો ખાઈશ.
પણ આટલી તો તમારા ગળા દાઢોમાં જ ભરી રહ્યા, પેટમાં તો જહાય નહીં. આટલી ટેટી શું આવે તમારે કયો?
એ સબ તો કાપી મત આપ્યા.
તમારે પેટ તો જુઓ, આ બધી ટેટીઓ ખાઈ જતો તોય ઓછું પણ આ ટેટીઓ તો તમારે
એ તારે કોઈ અમારે પેટ તો શું જોવું છે
આટલા તો શું દાવો ભરશે તમારે? કાપું પણ લેવી પડશે હો.
હોય કીધું ખરી ગાડી શરત કીધી કે ગાડી નીકળશે એટલે
હા હેડો તને કાપો.
આ ખાતે કોઈ સોપડી નથી હતી.
કશું સોપરે નહીં લો.
એટલે આ માબડો ભાઈ તું તો સેક્રેટ સોપડી દે એવો છે.
ઓ અરે ભાઈ, સેક્રેટ હું લે સોપરે ભાઈ.
હોય તો હોશિયારી હોય ભાઈ ગળી કરવાની.
લાલ ગોમ લાલ ગોમ લાલ ગોમ. બીજરો પાડી નાલું. લો શાખો શાખો શાખો, તમે તમારે શાખો. કેવી લાજી કે હેડો હવે.
ચીડથી થોડી કઢાઈ મારે છે.
અરે ભૂડો, તમે કોક લેબડા દાંતણ કરીને આયા હો હવારનું અને ચા બા પીધો નહીં, સીધા હોય તોરે આયા લાગો હો. તમારે કરવી લાગતી છે વાત કરો હતી.
હું તો પતા નહીં આલું, 40 આલી.
ઓહો હો હો હો, આ જો કે ડગરી પડાઈ ચીરી નાખી અને હવે કે ચાલી આલો ચાલી જો કી તારી એને ખબર હે કે હવે કાપી જેલી કોઈ નહીં લે, મને જ આલ છે. એટલે ત્યાં 10 રૂપિયા કાપી નાખ્યા. ઓ ચાલી કાકા છે હોશિયાર. 50 બરોબર હે કાકા. હવે
ભાઈ હાલવે તો હાલ ને, કોઈ નહીં. હું તો તારી આ વસ્તુ કપાયું એટલે તાર બગડે ના એટલે પેલો લઈ ગયો ભાઈ.
કાકો હોશિયાર ને હરે મારો ઓળખ્યો, બકાઈ ગયો બકાઈ. હવે મારો આલી તો પડશે ને કે આટલી બધી ડગરી કરેલી તેટી કોણ ખાય? એ કામ કર, તમારું રહ્યું મારું રહ્યું, 45 આલી દેજો લ્યો.
એ 5 રૂપિયા છૂટા નહીં.
હા લ્યો ને હેડો મેલો તઈ લ્યો પકડો.
મસાલો નાખો.
મસાલો તો પેકિંગ કરી આલો એટલે ઘેર બેઠ બેઠ નાખી.
પેકિંગ તો કરી આલું હોય, આવી વગર ઠપકાઈ દો કિલો કાતરે આમ કાપીને મસાલો નાખી આલો ડીશમાં.
ના, હું લઈ દઉં, મારી થેલી મેલી હેડો છું.
અને વાત કહું?
હા.
પછી કહેતો તો
કશું કહેતો હતો કઈ ની વાતો ક્યાં ચેક કરો છો?
કહું ગ્રાહક બે ચાર મિલજો રે.
હે?
બે ચાર ગ્રાહક મિલજો રે ટેટી ખાવા.
પણ તારો ભાવ તું વ્યાજબી કર, તું જેવો છે એવો તારો ભાવ કરે છે ભલા આદમી.
હા, 10 રૂપિયા તો ઓછા કર્યા ભલા મોણા શિવ.
આ તો બજાર મને આખી પડે એટલે હું આ કીધું બારે બાર હવે નીકળું છું ને એટલે હાલ તો જોઈ લે રૂપિયા.
50ની હાટે 40માં તો આલી, તમને 10 રૂપિયા ના ઓછા કરે કેજો.
પાછાળી નહીં હાલતો.
ચલો હેડો, પેલી તો બુણી થઈ ગઈ ને, બુણી થઈ બુણી. વાહ ભાઈ વાહ.
હા, થોડો વ્યવસ્થિત બે તો હું બે પાંચ માણસ કહું કે ભાઈ આ માલ હારો લઈને બે આવ્યા છે.
હા તે આવો કે આવો, તમે તાર મેકલો કી મને તો મને બેઠેલો તો હક મારા માલના તો હે. હું તો ગમે તેમ બે હું વાંધો હ. તેમ તમારે ટેટી જોવો હે ને, ટેટી ખાઓ ટેટી ખાઓ. એ આવી જાઓ આવી જાઓ આવી જાઓ, શુદ્ધ તાજી સ્વાદિષ્ટ ટેટી ખાવા આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી ખાવા આવી જાઓ. એકદમ મીઠી મધુરી ગળી હાકર જેવી ટેટી. આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી ખાવા આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી ખાવા આવી જાઓ. શુદ્ધ તાજી સ્વાદિષ્ટ એકદમ ઢાઢી હેમ જેવી ટેટી. 20 વર્ષનો ખાય તો 5 વર્ષના જવાની જેવી તાકાત આવી જાય. 70 વર્ષનો ડોહો ખાય તો 20 વર્ષના જુવાની જેવી તાકાત આવી જાય. પગમાં હેમત આવી જાય હેમત. મોદો પડ્યો હતો ઉભો થઈને દોડવા માંડે ખાટલામાંથી. એવી સા ટેટી. આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ટેટી લેવા આવી જાઓ. શુદ્ધ તાજી સ્વાદિષ્ટ ટેટી, ગઈ હાકર જેવી ટેટી. ખાઓ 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 ટેટી ખાઓ ટેટી.
હા ભાઈ,
આવો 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 કાકા આવો.
હું લઈને બેઠા હો?
ટેટી વેચું છું ભાઈ, હું લઈને ગયો કે ઓવે.
પેટી લઈને બેઠા એમ? હા, ના ના, સારું સારું, પેટી તો સારી.
એકદમ એકદમ પ્યોર માલ, પ્યોર માલ. તને ખબર હે
હા
ઓના હે ને, ઓના મારા શેતરની ટેટી નહીં કે ઓના વિદેશની કે. આ ટેટી છે ને તમિલનાડુની ટેટી.
હા, ઓહો, તમિલનાડુની.
તાળ પછી તમિલનાડુની ટેટી ને સમા આવેલી ખબર હે?
હા,
બલૂનમાં આવેલી, બલૂરમાં.
ઓહો, તો તો મોટો ભાવ છે.
બલૂનમાં મંગાઈ હતી.
હે, મન તો હારી આલો, હું એકલો છું ને ઘરે ખાવા વાળો, એટલે હે ને આટલી તો મારે સારી ગઈ.
હા, તમિલનાડુની ટેટી, તમિલનાડુની ટેટી.
બોલો, આ કેટલો ભાવ એનો?
એવડી હો લઈ દો, હા મોટી લઈ દો કે ભૂડો?
ના ના, ઘરે હું એકલો ખાવા વાળો હું, મોટી લઈ જઈને શું કરું, મારે ખોટી બગડે પડી પડી.
ચમ હજુ વાઢા છો, કુંવારા હો, પૈણ્યા નહીં લાગતા, ડોશી બોશી નહીં, છોકરા નહીં હોય તાન તો ચોહી હોય, ડોશી ના હોય તાન.
ઓય નહીં ના, ડોશી ના હોય, છોકરો ચોય હોય.
અરે અરે કેટલા 45 વર્ષ થયો હજુ સુરકેશ લઈને હાથમાં આશા રાખીને ફરી ગયા હો.
હોય. હા અરે હાલો લ્યો, કેટલા પૈસા છે?
કોના તમિલનાડુ ને એટલે તમિલનાડુ પર મને ભાવ કરવા દે, 100 રૂપિયા જ આવે તો ખાલી.
ઓહો, 100 રૂપિયા આટલા બધા ના હોય, થોડા ઓછા કરો.
હાવ સસ્તી હે,
ના, થોડા ઓછા કરો, આટલા બધા ના હોય.
ઓછા પૈ નહીં જાય. હા થોડીક અહીંની ટેટી વાત કરો હતી તે તમિલનાડુ થી મંગાવેલી, ટેક્સ ના લાગે,
પણ 100 રૂપિયા તો ના હોય,
તે બલુરમાંથી આવેલી ટેટી વાત કરો હતી.
પણ આટલું મૂકી પડે, આવડી છે ને મૂકી પડે બહુ.
અરે તમે ખાઈને ખાલી ચાખો જ ખરી, કેવી ટેટી આવે તમને ખબર નહીં હોય ભૂડો. એક વાર ના મોઢામાં નાખી દો એક વાર નો ટેટીનો ટુકડો.
હા લ્યો 100 રૂપિયા. 80
20 ઓછા હે
80 રાખો હવે, હું 20 રૂપિયા બદલે હું
એટલે 80 માં હું થઈ ગયો 82 બહ.
એ 82 થઈ ગયો તાણે, એટલા રાખો તાણે, 20 રૂપિયા બદલે હું.
હા જા હેતા જલસા કર હેતા ને, એકલો હોય એટલે તાર ઉપર દયા આવી.
હા
હા ટેટી લઈ લો ટેટી. હા કયો બકાઈ નાખ્યો આનો મુએ તમિલનાડુની ટેટી કહીને રૂપિયા 80 ની નોકરી કરી નાખી. હવે ઓના જેવો બે ચાર બીજો કરા ગઈ જાય તો માર તો બેડો પાર થઈ જાય, આપણે દાડો સુધરી જાય આજનો. ચલો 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 ટેટી લેવા ચલો ચલો ચલો, શુદ્ધ તાજી ને સ્વાદિષ્ટ ટેટી, તમિલનાડુની ટેટી, તમિલનાડુની ટેટી, બલૂરમાં આવેલી ટેટી. આઈ દો આઈ દો આઈ દો, ટેટી લેવા આઈ દો. બધા મારા બેટા એક એક જ નોન નોની જ લઈ જાય, કે મોટી તો લઈ જ નહીં જતા. પેલો કાકો આવ્યો ડોહો ધોળી મૂછો વાળો, તે એને આવડી લીધી. અને પેલો બીજો મોટિયાર આવે 45 વર્ષનો વાઢો કુવારો, એને જેન ચકડી જ લીધી. એ કે મોટી તો લેતા જ નહીં. હવે કોક વળી ખરી પીરી પાઘડી વાળો, એને તો બમકાવ મોટો બહુ ઊંચો ભાવ લઈ પોઈ છોડવા દે. હવે તડકાની સાલ હુકાઈ જા. હા ભાઈ,
અહીંયા મારું બીજો આ ચોથી ગુના ભણ્યા વગર ચેતી મેરા ગુના વગરામાં. ઓ કાકા, આ ચોથી આયા છો?
હા
હા,
આ ડોલતો ડોલતો આવ્યો હો, મને ડોલાઈ નાખશે, મારી ટેટીને ડોલાઈ નાખશે. બોલો ટેટી વેચવા બેઠા આઈએ.
આ તેજી છે કે લાડવા છે?
પણ તો લાડવા જ કહેવાય છે, લાડવા. હા લાડવા.
અહીંયા મારું બીજો
ઉભો થઈ જા, ઉભો થઈ જા. લે આ ટેટી ખાય, એમાં તો આવી રહ્યા તારા
શું ભાવ છે તેજીના?
ભાવ.
હમ
ભાવ તો જો એમ છે ને કે ટેટી રહી ને કોઈની નહીં.
તો અહીં હે.
આ ટેટી રીત તમિલનાડુની.
તમિલનાડુ
હા, તમિલનાડુની ટેટી સારી બોલ.
તો પછી કાકા તાર તમિલનાડુમાં જ વેચો કે તાર હોય અમારા ગામમાં શું કહેવા વેચવા આયા હું આટલા મને?
પેલી કહેવત વાપરેલી કે ઘરની મુરગી દાલ બરોબર.
તઈ કહેવાય એવું છે એમ?
હા.
તમારે તમિલનાડુમાં ધંધો નહીં શું બરાબર?
ના ભાઈ નહીં, આ તો બલૂનમાં મેકલાય, બલૂનમાં. હું તમિલનાડુનો નહીં, હું તો અહીંનો છું, પણ ટેટી તમિલનાડુની છે.
જો કાકા તમે કઈ દઉં, તમિલનાડુ ચેન્જ લાઈન આગળ છેતરતા બેતરતા નહીં કોઈને હો. અમારા ગામમાં, હા, આમાં ગોમ ભાવ ખરાબ છે.
ના ભાઈ ના, હું કોઈને શેતાવતો જ નહીં.
જો કડવી ચેતી આવે તો ભોરમ મારે. હા,
મેથી હાકર જેવી હાકર છે, તારે ખાવી બોલ, ડીશમાં ચીરીઓ કરીને આલું.
એ તો તખાવું પોતાના માં કોઈ ડાકણ છે.
કેટલી લેવી હવે કે?
માં તો હે આ શું ભાવ આ મોટી દઈ કેવી
હા, ઉઠાઈ ઉઠાઈ.
આની જે મારે આ મોટી.
હા, ગરાક તો મને લાગે હશે દારડ્યો, પણ લેહ મોટી ટેટી હારી હે.
મારો બેટો આયો મને કહે છે કે તમિલનાડુની ચેતી. આ એને ખબર પડે કે તમિલનાડુ ચેતી હું ચેવો છેતરીને જતો હું ખાઈ પૈસા અમે નહીં મારી જોયા. હાકે હાકે જેવી છે ને.
હવે હા કરી, પણ મને ભાવ બહુ ઊંચો ભાઈ.
શું ભાવ છે?
હા, તને પૈસે 300 રૂપિયે ટેટી.
300 રૂપિયા તો ના હોય. તમે વાત કરો, તમે તો મારા ઉપર ટેક્સ નાખો છો. શું વિમાનમાં ના આવ્યા એ તો?
આ 300 રૂપિયાની ટેટી તારા આવશે બોલ. લેવી હોય કે ના લેવી હોય તો રસ્તો પકડ.
તો મને ચેતી તો જો હું લઈ નહીં, પણ મારે જેવું ગઈ મજ જેવી જોઈએ.
હા,
તો મજ ખાતા હોય આમ એવી જોઈએ ગઈ મજ જેવી, તો જ હું લઉં, નકર ના લઉં.
આ ટેટી ખાઈશ ને તને એમ જ લાગશે કે હું ટેટી નહીં ખાતો, મધ ખાવું એવું જ લાગશે તને.
તો શું વાત કરો છો તમે?
અને તારે પછી,
એવી ચેતી છે તમારી મજ જેવી?
અને તારે પછી બોલે કેટલી કરું
મારે તો લેવી છે. તમે મને ખવડાવો, ચખાડો ખાઈ મને સારી લાગશે તો હું લઈ.
એમ
હા,
ચીરી કર્યા પછી લેવી પડશે
અને ચીરી કર્યા પછી બધી લઈ લઈશ, ગમશે તો.
એમ. હા હા હા, વાહ ભાઈ વાહ, આ તો બધી લેવાની કે તને હું બધું નાખીને આલ્યો.
મસાલો બસાલો છે ને? મસાલો છે મસાલો?
હોવો હોવે,
ના તાઈ તમે તો રહી ભાઈ બધું નહીં લાયા છો.
રાખવું પડે ભાઈ, ધંધો લઈને બેઠા એટલે બધું રાખવું પડે.
આ દેશ પાણી દૂધો સાફ કરજો, છેપટવાઈ ના આવે જો તમે કહી દીધું.
હા હા હા, જોયા
હવે કાકા આ તો કોઈ નહીં, કોઈ નારિયેળ કોઈ નો એમ ખખાય ખખાઈને તમે આનંદ કરો મને. એ તો વળી શું તમે મારો નશો ઉતારીએ છો? કાપો કે શું વિચારો છો? જગરી મોટી મારો મોટી.
મોટી પારું
ના ન્યા ન્યા શું ચીયો પાયો છો?
લે, તારી મોટી પારું ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
લાલ ઘૂમ, લાલ ઘૂમ.
ના ઘૂમ ટટા કે જાય. હું તમારી ચેટી મારી બીજી તમારા જેવી.
લે ખા ટેટી, તું થઈ જા મારી બેટી.
એ કાકા તો તમને કહી દીધું, મોન મોન આપી બોલાવજો. હા, નકર ચેટી વેચવા એ નહીં ઉભા. હા, એવા દોના ચેટી બેટી બધું ઉલાઈ મય.
હા ભાઈ, નહીં કેવું, નહીં કેવું, ખાઈ જા.
હા, મારી બેટી એટલે કોને કહો તમે?
તું ચાખી તો જોઈ, ચાખી તો, ચાખી તો, એટલું મધ છે, મધ આ તો ગોડા.
હારે ગઈ ગઈ મજી હો.
હા, તાર આ મનુ બોલે એટલે વાત પૂરી થઈ ગઈ.
ખરી તમારી તમિલનાડુની ચેટી ખરી
તમિલનાડુની ટેટી સાત તાર ભાઈ હોય બલુરમાં આવેલી.
ખરી. આ મસાલા મસાલા નાખું
હા, લાવ લાવ, નાખી આલું. હું તો બોલતા શું નહીં, બધું લઈને બેઠો હું હાથમાં લાવ.
હાથમાં હાથમાં આમાં નાખી દો.
હા, ભાઈ લાવ, બીજો નાખું.
બસ બસ, ના બસ.
લોન ઠપકાવું.
હમ
લો, અરે નાખું
મેળો નહીં નાખો.
ન, થોડું નાખું. હા, ખાઓ ખાઓ, તમે તમારે ખાઓ, ખાવા માટે જ મુલાયો હોય તમારો ઓલે ટેટી.
હા કરજો હો, એક નંબર ખાઈ.
હા કરજે. શું બોલે ત્યાં? ફેરથી બોલજો.
હા કરજો હો મારી.
હા કરજે, જોઈ કે બુઢો ભલે મોણા
મારી બધી જબર.
જબરન. લો તાર લઈ જાઓ, ઉઠાવો ઉઠાવો, તમે તમારા ઓલે જ કાપી શકીએ. લે લઈ જાઓ, હેડો અને લાવો, હેડો ઢીલા કરો 3000 રૂપિયા.
આ બીજી કાપો કે?
તમે બધા લેવાની? હા એમ
આ ચાકુ આ તો ગરીબ મત જેવી છે. આ કાપો તા છે.
પરણેલા લાગો.
જ્યાં ડોશી છે, બે છોકરા છે મોટા મોટા છોકરા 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 મને દાદા.
હા હા, છોકરા છોકરા છે. હા, આ ટેટી વધારે હોય એટલે સમજણ પડી કે હોજવણ બહુ મોટી લાગે છે હવે.
બહુ મોટી મોટું. આ તો જ્યાં જાઉં ને
આયો આયો, ઘરા ગાદ આવ્યું મારા હાથમાં. આજ તો મને લાગે આવો એકે ટેટી રહે નહીં. મનુ, આજ તારો ધંધો ફર્યો ખરી. એકે ટેટી નહીં રાખે, બધી ટેટી આરોટ લઈ જા, મને એવું લાગી રહ્યું. આ બીજી કપાવો એટલે. હા લે કાપો.
કાપો ડગરી જોઈ અહીં પાછો કઈ મને ધ્યાન છે ને બગડી જાય નહીં.
હા હા, કેવડી ડગરી પાડું? મોટી મોટી?
ન્યાની ન્યાની ના કે ભાઈ, બીજાના બધા બહાર ઢળે જાય ને તો બગડી જાય ચેતી ભાઈ મારી.
હા હા, તું કેવડી પાડું બુડા બોલ.
માપે માનજો તમારી જેથી હાય હો.
હારી જોઈ બુડો, તમિલનાડુ ટેટી મંગાવી છે.
મેથી ગઈ મત જેવી હો. હા, જમાઈ મારી પેલી નોમ છે એવું ચેતી છે.
લાલ ઘૂમ, લાલ ઘૂમ, બીજી લાલ ઘૂમ. લ્યો તાર ખો, અટકાવો.
હાલો કે પાણી મોઢામાં આવે જાય, હું આમ તો જ જાય.
હા
હાકર હાકર મારી બેટી જબર હાકર હો મજા જેવી.
હા કરે જ હોય ને, ખબર તમને તો નહીં હે?
હમ
તમિલનાડુની પાવ મેં ફોન કરીને કીધું તું, કીધું 50 બોરીઓમાં ખોટની નાખજો.
હમ હમ
ઓવો પાણી વાળ્યું કે નહીં ખેતરમાં?
હમ હમ
50 બોરીઓ ખોટની નંખાઈ દીધી હાકરની, અને પાણી બધું આ ટેટીમાં ઉતર્યું એટલે હાકર જેવી ટેટી. ભૂડા મોણો ભલા મોણો બોલતા છે એમ નહીં.
ઘણી ઘણી હો ઘણી તમારી મહેનત થઈ હો ચેટીમાં.
હા હા હા, મહેનત છે ને મજૂરી છે ને ભાઈ, આ તો રૂપિયા ઘણા ખર્ચે હા ટેટીમાં તો.
હમ હાકર જેવી. હું શું કહું,
બોલો બોલો,
આ પેક કરી દો બે.
પેક કરી નાખું.
ઓવે
હારું હારું, લાવો હાલો. તમારે ત્યાં તણહા વાળા તણહા વાળા તણહા તણહા 100 રૂપિયા થયા.
કેટલા છે?
લાવો હેડો, 100 રૂપિયા ઢીલા કરો.
પણ પેક તો કરો. આ હું શું કહું, મારા ઘરે છે શેઠમાં હું પૈસા
લો ભરો, એ આ પેક કરવું. એ લ્યો તાના જલસા કરો. લાવો હેડો, ત્રણ ત્રણ દુ 100 રૂપિયા.
હા હું જાઉં હો.
કેમ જાઓ? ભરો ભરો, પૈસા પૈસા.
કાકા હું શું કહું, પૈસા તો હવે મારી અત્યારે તો નહીં લાવ્યો, પણ પૈસા ઘેર પડ્યા છે એટલે વચ્ચે આપી દઉં ચાલશે
હા બોલો. હા, વર્તાની માસી સોની મોની કેટી મેલ કેટી મેલ.
તો નહીં ચાલ લો તમારી ચીટી પૈસા નહીં લો તાન તમારી ચીટી
શું કીધું? અલે આ ટેટીની શું માપ આવી? આ તો ચીડીઓ કરાઈ
લઈ લે.
આ તે ચીડીઓ કરાઈ. હવે ચીડીઓ કરેલી ટેટી ખાય કોણ મારે?
તમે ત્યાં બીજાને વેચી મારો કે ગ્રાહકને ચખાઈ એવું કહેજો.
પૈસા લાય,
પૈસા તો નહીં પણ મારી
પૈસા લાય, પૈસા લાય.
પૈસા નહીં પાછો નહીં તમને કઈ દીધું. મારી જોડે પૈસા નહીં જો મારે બેટો તમે લાવ્યો છે આ મારો છો
આ હગીના તો કોઈ નહીં વાત
તો પી ગયો.
પૈસા લાય ને
હા પૈસા તમે
પૈસા લાય.
નથી પણ મારી જોડે પૈસા તો હું શું થયું?
હવે મને આ ટેટી કોણ લે?
બીજા ગ્રાહકને તમે ના હવે અહીંથી ચેતના અમને આવશે. તમારે એમ કહેવાનું કે ગ્રાહકને ખવડાવી ચેતી ચખાની ગઈ મત જેવી.
લે પણ આ કાપેલી કોણ લે? અમારી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તો જો કોઈ કોઈ
ઊભા કર્યા
તો પડ્યા ઉપર પાટું છોડી
ઊભો કર્યો છે,
બધા પૈસા લાય.
ઊભો કર્યો. અરે આમ પોટીનો બોઈ પડી મારા ઉપર.
પૈસા લા, પૈસા લા, સોની મોની પૈસા લા. મારું હારું, આ મને લાગે હે કે આ ટેટી લેવા નતું આવ્યું, આ ટેટી ખાવા જ આવેલો લાગે મફતમાં.
મારા કપડા બપડા બધું બગાડ્યું છે.
ના, પૈસા લા, પૈસા લા, સોને મોનું પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
ભાઈ ભાઈ ભાઈ, આમાં આવું
હા હા, તો ભાઈ પૈસા. ઓ બાપા, તો અહીં આવા નવા ઘરે ઘરે આવો. હા, હવે અમારે પેલી ચીલી ચીલી ટેટી ખાહે કોણ?
મારી તમે જે ગઈ તેથી બીજા કોકને પૈસા ગયા તો પણ મારી હોય તો પૈસા નહીં ગયો. તમે કહી દીધું
એટલે ચીલી ચીલી ટેટી કોઈ તાર બહાર નહીં ખાય, વાત કરી હતી.
તો મારો બાટો થોડી ખાય તો મારો બાટો મારા ઘેર બેઠો છે તો કેમ ખાય?
મારો બેટો ડગરા બે તે બે પાણી આલે, બે તે બે ડગરા ખાઈ ગયો. અને હવે આ મારે આ ટેટી કાપી ગયેલી ટેટી કોણ લે? હે, તો અહીં આવો પટકાનું.
તમે ત્યાં ગમે તે ગયા કે આપી જાય તો હું તો જો મારે તો મોં થાય છે ઘેર જવાનું. તમે કહી દીધું. મારો ભાઈઓ મારા ખેતરમાં આવ્યો હતો તો તમિલનાડુની ચેતી મેં એને શેકી દીધો, વગર પૈસા ચેતી ખાઈ લીધી, બકાયો જવાને એને મન તો મેં.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.